હજી મારા હાથના રોટલા તું ખા, હું તારી બાઈ કે મને રોટલા નથી દેતી, તું વૃદ્ધાશ્રમમાં જાવ.
તો એટલે જ કહું, કાલથી 25 દઈ દઉં, ત્યાં તારું નામ લખાઈ દઉં.
હું કે તારી બાઈને વૃદ્ધાશ્રમમાં મારા મામા હું ભાડી આવા, તમને મોટા કર્યા ખોટા કર્યા ને, હવે મારે ઉપાધિ કરવી જ નથી તારે, મારે ઉપાધિ કરવી જ નથી હવે.
તને હું કહું મમ્મી, કાલ તારું નામ લખાઈ દઉં. તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. એને મમ્મી મારે છે અત્યારે, એકચ્યુઅલીમાં પોતા મારે છે. જોવો, ઘસડ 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 ઘસડ.
હા, મમ્મી પોતા મારે આખી આખી વારી નથી આપતી પોતા.
હા લા. તો મિત્રો, આજે ગણેશ ચતુર્થી છે ને આપણે ગણેશ ચતુર્થીમાં જોવો તમે ગણપતિ બાપા તો પહેલા બહુ મસ્ત મજાના અમે બેસાડતા, પણ અત્યારે ગણેશ ચતુર્થી એટલે સ્થાપન કરી નાખ્યું છે. પહેલા અમે ને મિત્રો બહુ મસ્ત મજાના ગણપતિ બાપા બેસાડતા અને બહુ એન્જોયમેન્ટ કરતા. ત્યારે હું વ્લોગિંગને ના બનાવતો, તો હું comedy વીડિયો બનાવતો, બરાબર. પણ એ જે મજા હતી ને ખરેખર આમ બહુ મસ્ત મજાની મજા હતી. ખાટલીનું હોય ને બોક્સ આપણે રાખીને અંદર ભગવાનના મંદિરમાંથી ગણપતિ બાપા કાઢીને ચાર અગરબત્તી કાઢીને એક દીવો કાઢીને આરતી ચાલુ કરી. અમે તો અમારા બાયરે ઓટો છે ને, ઘરની બાયરે ઓટો, ત્યાં આરતી ચાલુ કરી ચાર જણાએ કે જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવા. આરતી ચાલુ કરી ને તો ખરેખર એક દી ના થયું, ચાર દી પછી ખરેખર ભગવાનનો એવો પ્રભાવ છે કે કોઈ જિંદગીમાં કોઈ દી અમારા પાસે ના આવતું હોય, બરાબર. પણ એક ધાર બધા આમ હે ને આજુબાજુના પાડોશવાળા ભેગા થઈ ગયા એ કે જો આ આવડા નાના છોકરા થઈ પણ ભગવાનની આરતી કરે, તો એ બધા હળીમળીને આવે ને ડેઈલી આવે ને આમ કેટલા 20-25 જણા ભેગા થઈ ગયા. તો એમાંથી ઉપાડ્યું, પછી 7 દિવસથી ગણપતિ બાપાને હે ને મસ્ત મજાનું એને રાખ્યા, પછી એનું વિસર્જન કર્યું, બહુ મજા આવી હતી. ભાઈ જે નાનપણની મજા છે ને ભાઈ એ પાછી નથી આવવાની. એટલે મારી જીવનમાં હું ખુદ એક વસ્તુ એવી કરું છું કે જીવનનો હરેક દિવસને હે ને હું મજામાં લેવા માગું છું. કારણ કે ભાઈ જો કમાવાનું છે, કામે કરવાનું છે, બધાનું સાચવવું જોહે, જવાબદારી બધી છે, લગ્ન કરવા જોહે, બધું કરવું જોઈએ. પણ હું આપણે એક જિંદગી જીએ તો આપણે બધું કરતા કરતા એને મોજ મજા કરીએ. બસ મારો એને એક એવો જ માઇન્ડ સેટ આખો હાલે છે કે ભાઈ આપણે ખુદ બધી બધી એને મજા કરતા રહીએ. 21,000 દઈને વૃદ્ધાશ્રમમાં મૂક્યા હે. જો ઓલા મહારાજજી કહેતા હતા, બરોબર, મહારાજજીને કહું કે 21ના હાટાના બીજા 4 બીજા દઈ દો એટલે 25,000માં ફાઇનલ કરો, કારણ કે હેવી દાગીનો છે, બરોબર.
તાર રોટલા કોણ કરશે?
એ તો હું થઈ જાય, મેં બીજા દીએ ઇન્સ્ટન્ટ બાય આવી જાય.
બાપના બોલ. હજી મારા હાથના રોટલા તું ખા, હું તારી બાઈ કે મને રોટલા નથી દેતી, તું વૃદ્ધાશ્રમમાં જાવ.
તો એટલે જ કહું, કાલથી 25 દઈ દઉં, ત્યાં તારું નામ લખાઈ દઉં.
હું કે તારી બાઈને વૃદ્ધાશ્રમમાં આવ્યા મોર આવ્યા મોર મુખ્ય.
પણ મારી બાય આવી નથી, ક્યાંથી મૂકી આવું
હું એ વિચાર કરતી હોય
હું?
કે માયું વૃદ્ધાશ્રમમાં જાય છે તો જુવાન બાયું કેમ વૃદ્ધાશ્રમમાં, જુવાનુડી કેમ નથી જતી ત્યાં?
હા
માયું જાય છે તો એની ઘરવાળી કેમ નથી જતી આશ્રમમાં?
હા, એ તો એમ નહીં, પણ એમાં એવું હોય કે મિત્રો હવે આગળ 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 નડતા જતા હોય ને તો ભાઈ પછી હું હવે તમે જિંદગી જીવી લીધી, 50 વર્ષ જીવી લીધી, હવે કેટલીક જીવી?
એમ નહીં, અમે ગઈઢા તો તમે ગઈઢા નથી થવાના? અમે તમારા જેવા હતા, તમારી સેવા કરી, તમને મોટા કર્યા.
હા તો અમે વૃદ્ધાશ્રમ એમ નહીં, તારે 45 થયા ને હું લખીને દઉં, હું હે ને મિત્રો 42 વૃદ્ધાશ્રમમાં આવ્યો જાય બસ.
હું જીવતી હઈશ તો તને કહીશ, હું જીવતી હઈશ તો કહીશ તને.
હાલ હે હા તો એટલે હું 42 હતા વૃદ્ધાશ્રમમાં આવ્યો જાય.
એ તો જેવી પરજા જોહે, મને મૂકવા જઈશ તો તારી પરજા જોહે કે આપણા દાદી કહેતો કે વૃદ્ધાશ્રમમાં, તો કે પપ્પા વાંધો નહીં, તમારી જગ્યાને હું કહેતો આવું ત્યાં.
દાદી દીકરો થઈ ગયો, દીકરો બોલવાય માંડ્યો, દીકરો થઈ ગયો મારો દીકરો બોલવાય માંડ્યો ને પાછું એને કીધું પપ્પા દાદી ગયા.
બરાબર ને? પણ એમ નહીં,
આવું છે ભાઈ જુઓ.
એટલે બધુંય થાય. મને મૂકવા જઈશ તો એ પ્રશ્ન તો કહીશ કે દાદી ક્યાં એમ.
હા
હે, તમારું બધું થવાનું, ઘરવાળી થવાની, છોકરા થવાના, મોટા થવાના.
હા
તમે જેમ મોટા થયા મોટા થાઓ ને, એટલે કે પપ્પા દાદા દાદી ક્યાં, તો તું એમ તો નહીં કહીશ કે વયા ગયા ઉપર એમ.
તી તો કહી દેવાનું હવે નથી, છબી બેહાર દેવાના.
તો ખોટું બોલતા હોય આજુબાજુ વાળા કંઈક તો કે ને કે તમારા દાદી વૃદ્ધાશ્રમમાં છે, તો એ જોહે કે પપ્પા તમે મૂકી એવા તો મારા મમ્મીને ને તમને વૃદ્ધાશ્રમના કહેતો આવું ને કે બે જગ્યા રાખજો ને એમ.
હા હા તો કેતો હવે એમાં હું પણ હું તો મિત્રો એક કહું કે ભાઈ હેને અત્યારે ખોટો ખર્ચો બચે બરોબર.
હા, પારા પછી વારો, હો પછી દોરો.
આ 24 દિન 25 દિન જો મેં ટીવી ના લીધું હોત ને 25 દિન હું વૃદ્ધાશ્રમમાં મૂકી હોત ને ખરેખર મારે બહુ ફાયદાકારક થઈ જાત બરોબર. એના જેવું પણ હજી તો હે ને ભાઈ હું કહેવાય એને જીવવા દ્યો ને ભાઈ, જીવવા દ્યો ને.
પણ તો તું આ ઘર મૂકીને વહી જાય ને તો મારા વૃદ્ધાશ્રમ જેવું જ છે. જોજે તાર પપ્પા છે નહીં,
આ 60નું ટીવી લીધું ને મારા 45,000 રૂપિયો વધે.
તાર 45,000 વધે તો તારે 60નું ટીવી ને ભેગી લેતી જાવ, બીજું હું ટીવી ભેગું લેતી તો મને ટીવી લેવા તો ટીવી વગર તો હાલે નહીં.
હે ટીવી ના ભેગું આવે હવે તો વૃદ્ધાશ્રમમાં કઈ તો થોડુંક તને જોવા દે. તીને વૃદ્ધાશ્રમમાં બધું સહન કરવું પડે, બધું સહન કરવું પડે. ન્યા ના લે કોઈ મચ્છર હોય તો મચ્છરે ખાવા પડે.
મારા મામા હું ભાડી આવા તમને મોટા કર્યા ખોટા કર્યા ને, હવે મારે ઉપાધિ કરવી જ નથી કાંઈ, મારે ઉપાધિ કરવી જ નથી હવે.
તને હું કહું મમ્મી કાલ તારું નામ લખાઈ દઉં, પણ હું તારું કાલ નામ લખાઈ દઉં, 21 ને હાટા ને 25 દઈ દઉં બોલ.
વૃદ્ધાશ્રમમાં જાય મારા હાટાને ગણાય, હું શેની જાઉં?
કા તને ધરારથી મૂકી આવું તો શું કરું?
મારે તો હજી ટાટિયા હાલે, મારું શરીર હાલે છે. તું હાથ ધરારથી મુક્તે ન જાવ. મારી મારા ઘરવાળો મારા મલક મુક્ત ગયો છે, તમે નભાડતા નથી મને કઈ.
આ બધી લે.
તો.
એટલે તમને બધાને અમારા તરફથી હેપી ગણેશ ચતુર્થી. બસ ગણપતિ બાપાના એના પગે લાગીને બધાના જીવનમાં હારામાં હારા કામ થાય બરાબર, એ જ આપણે બધું માગવાનું છે. બાકી જીવનમાં સુખ દુઃખ તો આવ્યા રાખે બધાના જીવનમાં. તો અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. તમે ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ બટન જરૂરથી મારી દેજો. Bye bye.